મારોજી. માર્યો હોય તે માનશે એને આપો હૈયાનો હાર, કાબો મારો કેને માર્યો, કાબો મારો કેને માર્યો જી. સંસ્કાર તો મારામાં મારા માતોશ્રી એ ધ્રુવાખ્યાન, બીજા આખ્યાનો, લોકગીતો, હાલરડા એ બધું ગાતી અને એ સંસ્કાર આમ ભાઈઓ સાથ, પણ હું ડાયો ડમરો થઈને એની જે કંઈ ગતિવિધિ, જે કંઈ એને હવેલીમાં જવું કે મંદિરે જવું બીજે, એ બધા જ પ્રકારમાં હું એની સાથે સાથે જ હોઉં. અને આ ગાવા કરાવવાનું જે કંઈ આવ્યું છે મારામાં, એ મારા માતુશ્રીને કારણે. આપું હૈયાનો હાર,
માર્યો હોય તે માંગશે એને આપું હૈયાનો હાર.
કાબો મારો કેણે માર્યો, કાબો મારો કેણે માર્યો જી.
કાબો મારો કેણે માર્યો.
માનશે એને આપું હૈયાનો હાર, કાબો મારો. તમારા ત્યાં હું પુનરાવર્તન કોઈ બેનને તકલીફ ફૂલ વેરાતા જાય, કાબો મારો કેણે માર્યો, કાબો મારો કેણે માર્યો જી. એ જેમ જેમ જે જે એંગલમાં એ કાકડા લઈ જાય ત્યારે એના મુખ ઉપરના તમે જોજો, ક્યારેક આમ કરીને આમ લે જ્યારે, તો એ વખતે સ્ત્રી કરવાનું એનું મુખ અને એના એ જે મોઢાના ભાવ છે એ જોઈ શકાય. અને એ એક જ એનું પ્રકાશનું સાધન હતું. અને એ પ્રત્યેક સ્ત્રી પાત્રોમાં એ લગભગ આ પ્રકારના કાકડા લઈને એની આ રીતે
વાહ. ભાંગ ચડાવી દંડો આવે રે આવે મેલો ઝૂલો તો મહારાજ.
આ ભાંગ ચડાવી ને એ મને એવી રીતે રાખ્યો કે કોન્સ્ટન્ટ એ જ્યાં સુધી પોળમાં હોય, પડમાં હોય ત્યાં સુધી એ ચાલુ હોય. અને આ વાત કરું છું ત્યારે ભાવનગર નરેશ કૃષ્ણકુમારસિંહજી સંગીત, નૃત્ય, નાટ્ય, ચિત્રકળા એ બધામાં ખૂબ જ રસ અને એની પ્રગતિ થાય એ માટે એ ખૂબ જ રીતે રસ લેતા હતા. તો કહેવાય છે એવું કે ત્યાં મહેન્દ્રભાઈને ખબર છે, એમના પિતાશ્રી બુધવારી સભામાં જતા હતા શિશુ વિહાર. શિશુ વિહારની પાસે વાળંદવાડી જગ્યા છે અને એ વાળંદવાડીમાં સાતમા નવરાત્રે, ભાવનગરમાં નવરાત્રિ દરમિયાન બધા વેશો રમતા ભવાઈ વેશ રમતા.
કે પહેલો એનું નામ. આમ તો એ પોતે હજામ, પણ જ્યારે જુદા તરીકે આવવાનો હોય એટલે કૃષ્ણકુમાર સિંહજીની ખાસ કારમાં ખુરશી આવે, એ મુકાઈને પેલો વેશ જુએ. આવો રાજો મેં સાંભળ્યો નથી. એને તા થૈયા થૈયા તા થઈ આમ છે. એક વખત જમણી બાજુથી, બીજી વખત ડાબી બાજુ. પૂજા તણારે ફળ આપો મારા દેવતા, પૂજા તણારે ફળ આપો મારા દેવતા, સારા અવસરે ફરી આપો મારા દેવતા, સારા અવસરે ફરી આવો મારા દેવતા. એટલે એ જાય એટલે અરે મારી ઘર માજી રે, સિદ્ધને આલ્યો અવતાર, એ મારી ગોર માજી રે. હું 16 વર્ષની સુંદરી રે, એ મારો 80 વર્ષનો ભરથાર, સિદ્ધને આલ્યો અવતાર મારી એ ગોર માજી રે. આવ્યા આવ્યા દિવાળી ના દિન, મારે મન હોળી રમે રે લોલ, અરે મારી ગોર માજી રે, શીતલે આલ્યો અવતાર, આમળા નાર રે. અસ્તુ. ગભરાયો જે તેને મારે એને, એટલે નવાબે એને કાઢી મૂક્યો બહાર. એટલે કે ભાઈ હવે મારે શું કરવું છે, હું તો ફકીરી લઈ લઉં. એટલે ફાટો તૂટેલ પાયજામો, ઉપરનો ગંજી છે તે એ પણ ફાટેલું તૂટલું હોય, અને રાખ ચોળી લીધી પોતાના શરીર ઉપર. અને પછી બધે પોતાના કરતૂત બતાવવા પ્રયત્ન કરે. એ પટાયા, એ જો આ મારો હાથ છે ને બાપુ, હમણાં કાપી નાખું. કે એ કોને બનાવટ કરે છે? લોહી ક્યાં છે? લોહી તો દેખાતું નથી. એટલે આવા બધા કરતૂતો કર્યા કરે લોકો વચ્ચે. હવે એને એ પાત્રને કેવા પગલા હતા છે, આ તમે વ્યવસ્થિત રીતે વાંચો તો મજા આવે. સાઈ કા પંથ ગોહિલા રે બાવા,
સાઈ કા પંથ જોગીલા રે બાવા,
સાઈ કા પંથ ગોહિલા રે મિયા.
સાઈ કા પંથ જોગીલા રે મિયા.
આ બંને પંક્તિઓ ગાઈ જાઓ જોઈએ.
સાઈ કા પંથ જોગીલા રે બાબા, સાઈ કા પંથ જોગીલા રે મિયા.
હવે એ છે પાછો પેલો ચામડાનો એક ટુકડો ને એમાં કાણું હોય વચમાં, એ હાથમાં હોય અને એ લોકોની વચ્ચે આવે.
સાઈ કા પંથ જોગીલા રે બાબા, સાઈ કા પંથ જોગીલા રે મિયા. સાઈ કા પંથ જોગીલા રે બાબા, સાઈ કા પંથ જોગીલા રે મિયા.
સાઈ કબંદો હીલર બાબા, સાઈ કબંદો હીલર બાબા,
સાઈ કમંદો નીયર બાબા,
સાઈ કબંદો હીલર બાબા,
સાઈ કમંદો નીજર બાબા,
સાઈ કબંદો હીલર મિયા,
સાઈ કમંદો નીજર મિયા,
સાઈ કબંદો હીલર મિયા,
સાઈ કમંદો નીયર મિયા,
સાઈ કબંદો હીલર મિયા,
સાઈ કમંદો નીયર મિયા,
સાઈ કબંદો હીલર બાબા.
સાઈ કમંદો ગીધર બાબા.
હવે આમાં રીતે દરેક.